અમે આજ રોજ તારીખ આઠ બાર બે હજાર પચીસના રોજ નાની ચીખલી ગામે આવ્યા છે. તો મિત્રો, આ જે નાના તમે ભૂલકાઓ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમારી મિટિંગમાં પણ એટેન્ડ કરી અને સાથે સાથે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના બિગ ફેન છે. તો મિત્રો, આવો જાણીએ નાના ભૂલકાઓથી. તમે ચૈતર વસાવાને ઓળખો છો?
હા.
તમે એમના વિડીયો જોવો છો?
હા.
ચૈતર વસાવાને કોણ કોણ મળવા માંગે છે? બધા?
હા.
બરાબર. તો આવનારા સમયમાં તમે મોટા તમે મોટા બનો, તમે ભણો ગણો, મોટા થઈને તમે શિક્ષિત થાઓ અને તમે કંઈક મોટા આગળ અધિકારી બનો એવું અમે ઈચ્છીએ છીએ. અને નાના છોકરા, તમારે કંઈક કેવું હોય તો તમે કહી શકો છો. ચૈતરભાઈ વિશે કંઈક કહેવાના છો તમે?
ચૈતરભાઈને અમારા ગામમાં બોલાવજો.
હે, થોડા જોરથી બોલો.
ચૈતરભાઈને અમારા ગામમાં બોલાવજો.
કયું ગામ તમારું?
નાની ચીખલી.
જિલ્લો કયો તમારો?
નર્મદા.
નર્મદા. તાલુકો?
નાંદોદ.
નાંદોદ. તમે કયા ધોરણમાં ભણો છો બધા?
મેં પાંચમા. મેં પાંચમા. મેં સાતમા.
એવું એવું છે.
મેં ચોથા.
શિક્ષકો બધા તમને સારી રીતે ભણાવે છે ને?
હા.
બરાબર. બધા ભણી ગણીને મોટા થઈને શું બનવાના?
શિક્ષક.
શિક્ષક. તમે?
ડોક્ટર.
ડોક્ટર બનશો ખરા ને?
હા.
પેલા તો તમે ભણશો ને તો તમે બનશો, બરાબર? તો હમણાં તમારો સમય એવો છે કે તમારો ભણવાનો સમય છે, તો ભણજો, મોટા થજો અને સારું એવું શિક્ષણ પ્રાપ્ત કરજો અને તમારા મા બાપનું નામ રોશન કરજો. બધા કરશો ને?
હા.
બધા ભણજો, બરાબર?
હા.
તો આપણે એક નારો બોલાવી દઈએ.
હા.
એક જ ચાલે,
ચૈતરભાઈ ચાલે.
એક જ ચાલે.